અને Rajkotની વધુ એક સહકારી સંસ્થા વિવાદમાં આવી. નાગરિક બેંક બચાવ સંઘનું નિર્માણ કરવામાં આવ્યું. નાગરિક બેંકના વહીવટકર્તાઓ દ્વારા કૌભાંડ કરાયું છે તેનો આક્ષેપ લાગ્યો. દોઢ વર્ષથી કૌભાંડ, અણઘડ ગેરવહીવટ આચરતું હોવાનો આક્ષેપ છે. બેંકને બચાવવા આરએસએસ સાથે સંકળાયેલા અગ્રણી આગળ આવ્યા. દોઢ વર્ષમાં મુંબઈ અને જુનાગઢની બ્રાન્ચમાં પચીસ જેટલા ફ્રોડ થયા. તો મુંબઈની કાલબાદેવી, ઘાટકોપર સહિતની બ્રાન્ચમાં ફ્રોડ થયા. જુનાગઢ બ્રાન્ચમાં એક જ કુટુંબે પાંત્રીસથી વધારે લોન લીધી. એક જ કુટુંબે જુદી જુદી બેનામી વ્યક્તિઓના નામે આ લોન લીધી હોવાની વાત સામે આવી. તો બજાર કિંમત કરતા ત્રણ ગણી લોન બેંક પાસેથી રકમ લીધી છે. બેંકના સીઈઓ શર્મા ડીજીએમ લોન મંજૂર કરી હોવાનો આક્ષેપ છે. તો મિલકત સામે અપાયેલી લોનની રકમના તેત્રીસ ટકા રકમમાં કોઈ જ ખરીદદાર નહીં. આરબીઆઈની ક્લીન ચીટનો પત્ર જાહેર કરવા નાગરિક બેંક બચાવ સંઘની માંગ અને પાંચ કરોડની પચીસ લોન આપવામાં કોનું હિત છે, નાગરિક બેંક બચાવ સંઘે કહ્યું.
રાજકોટ નાગરિક બેંક છે તે ફરી એક વખત વિવાદમાં આવી છે, કારણ કે ફરી એક વખત રાજકોટ નાગરિક બેંકના જ જે પૂર્વ કર્મચારીઓ હોય કે વર્તમાન કર્મચારીઓ હોય તેમના દ્વારા અનેક સવાલો છે તે ઉઠાવવામાં આવ્યા છે. એવા જ આપણી સાથે વિબોધભાઈ દોશી છે કે જેઓ એક વિસલ બ્લોવર પણ છે અને સાથે જ નાગરિક બેંકના મેનેજર પણ છે, તેમની સાથે આપણે વાત કરીશું. વિબોધભાઈ, એક તો આ મામલો શું છે, શું વિવાદ છે, શા માટે નામ ઉછાળી રહ્યા છો નાગરિક બેંકનું?
આમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે બેન્કિંગ રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે ભારતની બધી બેન્કોએ ચાલવાનું હોય. નાના મોટા જે કર્મચારીઓ હોય એને નાની નાની વાતમાં ઘરે બેસાડી દેવામાં આવે છે, પરંતુ મુંબઈની કાલબાદેવી બ્રાન્ચનું રાયગઢ જિલ્લામાં છેક એકસો ને દસ કિલોમીટર દૂર અલીબાગમાં સપ્ટેમ્બર બે હજાર વીસમાં સંપૂર્ણપણે બોગસ લોન આપવામાં આવી. એંસી લાખ રૂપિયાની લોન જ્યારે આપી એ વીસ લાખની પણ આપી શકાય એમ નહોતી. અને ચોંકાવનારી બાબત અને સંપૂર્ણ બેન્કિંગ જગતને ધ્રુજાવી દેનારી બાબત એ છે કે લોન મંજૂર કરનાર અમારા રાજકોટ નાગરિક બેંક ના જનરલ મેનેજર અને સીઈઓ મારા આદરણીય વિનોદકુમાર શર્મા સાહેબ, અંગત મિત્ર ડેપ્યુટી જનરલ મેનેજર શ્રી રજનીકાંતભાઈ રાયચુરા અને ચીફ મેનેજર શ્રી હેમાંગભાઈ ઢેબર, આ લોકોએ લોન મંજૂર કરી, જેના વેલ્યુએશનમાં કોઈ ઠામ ઠેકાણા નથી. મેં એફઆઈઆર પણ નોંધાવી છે. ગુજરાત હાઈકોર્ટમાં પણ મેં સ્પેશિયલ એપ્લિકેશન દાખલ કરી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને આની તપાસ સોંપી અને એ આખે આખો મામલો લઈ આવે.
નહીં, પરંતુ સૌરાષ્ટ્રની એક સન્માનીય બેંક છે નાગરિક બેંક, એટલે બહુ મોટું નામ, અને એની સામે આ પ્રકારની આક્ષેપ થવા અને આ પ્રકાર તમે જેમ કહી રહ્યા છો જો એ વાત હોય તો એ ખૂબ જ ગંભીર બાબત છે. તો તમારા મતે અંદરનું કોઈ હોય તો એમની સામે કેવા પગલાં લેવા જોઈએ? અને બીજો પ્રશ્ન મારો એ છે કે શા માટે બેંક આમાં ખુલીને જે એના ખરેખર જેને પગલાં લેવાના છે કેમ પગલાં નથી લેતા?
આમાં આમાં ક્યાંક ને ક્યાંક બોર્ડ ઓફ ડિરેક્ટર્સના કેટલાક ડિરેક્ટરો તો અંદરખાને રજૂઆત કરે છે, પરંતુ જનરલ મેનેજર અને ડેપ્યુટી જનરલ મેનેજરની સહીઓ હોવાથી અને ખુદ બેંકના જે સુકાની છે, જે કપ્તાન છે શિપિંગના, એ શર્મા અને રાયચુરા, એ બહાર આવે અને લોકોની અંદર પેલું થઈ જાય એટલે ક્યાંક ને ક્યાંક દબાવવાનો, છુપાવવાનો પ્રયત્ન કરે છે.
સવાલ એ છે કે આ પ્રકારે જે આક્ષેપ થઈ રહ્યા છે એમાં બેંક કેમ આગળ નથી આવતી? બેંક કેમ આમાં તપાસ કરાવીને જે પણ આમાં ગુનાહિત ઠરે છે તેની સામે પગલાં નથી લેતી? શું આમાં બેંકનો પણ કોઈ રોલ છે? બેંકના કોઈ મુખ્ય સત્તાધીશોનો કોઈ મહત્વનો રોલ છે કે આ પ્રકારની લોનો આપી દેવામાં આવે છે? લોકોના પૈસા છે કે લોકો ગરીબોની બેંક ગણવામાં આવે છે નાગરિક બેંકને, તેમાં આ પ્રકારનું કૌભાંડ થાય તો તે ખૂબ જ ગંભીર બાબત છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
આ આક્ષેપો તદ્દન બેબુનિયાદ, સત્યથી વેગળા અને ખોટા છે અને એકતરફી રજૂઆત થઈ રહી છે. એ લોકો જે કહી રહ્યા છે તેમાં તે માહિતીમાં એટલું કહેવાનું કે એ વિગતમાં રિઝર્વ બેંક દ્વારા ઇન્સ્પેક્શન થયેલું છે અને બે વખત અમને ક્લીન ચીટ મળેલી છે. આ વસ્તુ બનેલી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે બેન્કિંગ ક્ષેત્રમાં તમે કોઈ પણ પ્રકારની લોન લ્યો તો એની સામે સો ટકા સિક્યુરિટી લેવામાં આવે છે. તો પછી આ પ્રશ્ન જ ઊભો નથી થતો કે બેન્કિંગ ક્ષેત્રમાં સો ટકા સિક્યુરિટી વગર લોન દેવામાં આવતી જ નથી, તો આક્ષેપ જ પાયાવિહોણો છે. આ ઘટના એકતરફી અને અધૂરી રજૂઆત તરીકે આગળ વધી રહી છે. આપ ફરીથી બધાને જણાવી રહ્યો છું કે રિકવરીની કોઈ પણ પ્રક્રિયા થતી હોય તો તે વ્યક્તિ નારાજ થાય, પણ એવું બની શકે કે કોઈને લોન આપવાની કાર્યવાહીમાં બેંક દ્વારા ના પાડવામાં આવેલી હોય, એટલે એને માધ્યમનો ઉપયોગ કરી અને બેંકને પ્રેશર ઊભું થાય તો પ્રેશર ટેકનિકથી પોતાનું કામ કરવા માટે થઈ અને આ પ્રક્રિયા કરતા હોય.